હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી બધાને. જો આપને પાછો આમાં રિપીટ માલ કરી દીધો છે. બહુ મસ્ત સાડી રહેવાની છે, પ્લેન સાડી આવવાની છે અને વર્કવાળું બ્લાઉઝ આવવાનું છે. જો આવી રીતે સાડી રહેવાની છે અને સાડીમાં પણ બોર્ડર આવવાનું છે, એમાં પણ હેન્ડવર્કનું કામ રહેવાનું છે અને શાઇનિંગવાળું કાપડ આવવાનું છે. બહુ મસ્ત સાડી આવવાની છે. જો આવી રીતે હેન્ડવર્કનું કામ આવવાનું છે અને બ્લાઉઝ પણ આમાં છે ને વર્કવાળું બ્લાઉઝ આવવાનું છે. બહુ મસ્ત બ્લાઉઝ રહેવાનું છે, જુઓ તમે. અને આમાં છે ને વલ મોતીનું કામ આવવાનું છે. જો બહુ મસ્ત હેવીમાં બ્લાઉઝ આવવાનું છે. લગ્ન પ્રસંગમાં પહેરાય તેવી સાડી રહેવાની છે. બહુ મસ્ત સાડી રહેવાની છે. તો આપણે આમાં રિપીટ માલ કરી દીધો છે, જેને પણ ઓર્ડર કરવો એ કરી શકે છે. અને બધાને thank you કે અમે પહેલાં આમાં વીડિયો મૂક્યો તો એમાં પણ તમે સપોર્ટ કર્યો એટલા માટે. અને હું તમને આના બધા કલર પણ બતાવીશ. બધા કલર બહુ મસ્ત રહેવાના છે. હું આમાં તમને છે ને બધા કલર બતાવું. અને બીજી વસ્તુ કે તમારે પેમેન્ટ પહેલાં કરવાનું રહેશે, પછી જ ઓર્ડર નીકળશે. અમારે સીઓડી ઉપલબ્ધ નથી, એટલા માટે પહેલાં તમારે પેમેન્ટ કરવાનું રહેશે, પછી તમને ઓર્ડર મળી જશે. અને આમાં જો બાર કલર રહેવાના છે, બધા કલર બહુ મસ્ત આવવાના છે. તો તમે હું આમાં તમને બધા કલર બતાવીશ. તમને કોઈને ગમતો હોય તો તમે સ્ક્રીનશોટ લઈ અમને મોકલી શકો છો. એટલા માટે તો હું તમને આમાં બધા કલર બતાવું છું કે તમને આમાં તમે ડાયરેક્ટ અમને સ્ક્રીનશોટ લઈ મોકલી શકો. અમારો ટાઈમ પણ ખરાબ ન થાય અને તમારો પણ નહીં, એટલા માટે જુઓ આમાં જ બધા કલર મેં તમને બતાવી દીધા. ઓલું તો તમે ફોન કરો ને અમે બધા ફોટા મોકલી, એટલા માટે એટલો ટાઈમ ન હોય, એટલા માટે જુઓ આમાં જ તમે બધા હું બધી સાડી બતાવું છું. આમાં બાર કલર આવે છે, તો આમાંથી તમને કોઈને ગમતી હોય તો તમારે સ્ક્રીનશોટ લઈ અમને મોકલી દેવો, એટલે અમે તમને સાડી મોકલી આપશું. અને પહેલાં પેમેન્ટ કરવાનું રહેશે. જો આ બધા એના કલર આવવાના છે, બહુ મસ્ત કલર રહેવાના છે. બાર કલર આવવાના છે અને બ્લાઉઝ પણ બહુ મસ્ત રહેવાનું છે, હેન્ડવર્કવાળું બ્લાઉઝ રહેવાનું છે. અને આમાં અમારા નંબર પણ આપેલા છે. જો આ રાણી કલર છે, એ પણ બહુ મસ્ત કલર આવવાનો છે અને એમાં પણ બ્લાઉઝ પણ બહુ મસ્ત આવવાનું છે, શાઇનિંગવાળું કાપડ આવવાનું છે. આ યલો કલર છે, એ પણ બહુ મસ્ત રહેવાનો છે. જો આ બધા એના કલર છે, તો તમે બધા આમાં પહેલાં જોઈ લેજો. આમાંથી ગમતો હોય તો તમારે કલરનો સ્ક્રીનશોટ લઈ અમને મોકલી આપજો. અમારા નંબર આમાં છે, તમારે વોટ્સઅપ મેસેજ કરવાનો રહેશે. જુઓ આ બધા એના કલર રહેવાના છે અને બ્લાઉઝ પણ બધામાં બહુ મસ્ત આવવાનું છે. પાર્ટીવેર સાડી આવવાની છે, બહુ મસ્ત શાઇનિંગવાળું કાપડ આવવાનું છે અને કલર પણ બધા બહુ મસ્ત રહેવાના છે. તો વહેલા તે બે પહેલાં એના જેવું બધા ફટોફટ ઓર્ડર કરવા માંડજો. જુઓ, અમે એટલા માટે તો આમાં રિપીટ માલ કરી દીધો છે. જો આ બધા કલર રહેવાના છે, બધા કલર બહુ મસ્ત રહેવાના છે અને બ્લાઉઝ પણ જુઓ, બહુ મસ્ત બ્લાઉઝ પણ આવવાનું છે.